બ્લડ પ્રેશરની દવા એકવાર શરૂ થાય પછી આજીવન લેવી પડે એવો સવાલ છે. હવે બ્લડ પ્રેશર એટલે રક્તનું દબાણ. હૃદયમાંથી રુધિર દબાણ સાથે નીકળે છે અને એ દબાણ સાથે એટલા માટે શરીરમાં વહન થાય છે કે જેથી શરીરના છેવાડાના અંગો સુધી યોગ્ય માત્રામાં પહોંચી શકે. નોર્મલ વ્યક્તિમાં રક્તનું આ દબાણ એ સિસ્ટોલિક દબાણ 120 કરતાં ઓછું અને ડાયાસ્ટોલિક દબાણ 80 કરતાં ઓછું જોવા મળે છે. કોઈ કારણોસર જો આ દબાણ વધી જાય તો એને હાઈ બીપી કહેવાય. સિસ્ટોલિક બીપી 140 કરતાં ઉપર અને ડાયાસ્ટોલિક બીપી એ 90 કરતાં વધારે હોય તો એને હાઇપરટેન્શન તરીકે ડિફાઇન કરાય છે. હવે આ હાઇપરટેન્શન થવાનું કારણ શું છે એ સૌથી પહેલાં શોધવું પડે. જો હાઇપરટેન્શન એસેન્શિયલ હાઇપરટેન્શન હોય, એટલે કે કોઈ શરીરમાં બીજી બીમારી એને કારક નથી, તો પછી મોટાભાગના દર્દીઓમાં દવાઓ લાંબા સમય સુધી લેવાની થતી હોય છે. સામે પક્ષે જો હાઇપરટેન્શન કોઈ કારણસર થયું હોય, જેમ કે બીડી, સિગરેટ, તમાકુના સેવનથી, વધારે પડતા વજનથી, શરીરમાં કોલેસ્ટ્રોલ વધારે હોવાથી, અનિયંત્રિત ડાયાબિટીસ હોવાથી, થાઇરોઇડની બીમારી હોવાથી, એડ્રિનલ ગ્લેન્ડની બીમારી હોવાથી જો હાઇપરટેન્શન થયું હોય અથવા તો હૃદયની બીમારી હોવાથી, તો પછી એવા હાઇપરટેન્શનને સેકન્ડરી હાઇપરટેન્શન કહેવામાં આવે છે, જેમાં મૂળ કારણની જો ઈલાજ કરવામાં આવે તો દર્દીમાં બીપી નોર્મલ થઈ શકે છે અને એવા દર્દીઓમાં કદાચિત દવાઓ આજીવન ન પણ લેવાની થાય.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.